સાયલા પાળિયાદ હાઇવે ઉપર પાળિયાત ખાતે ગોમા નદી ઉપર આવેલ પુલ વાહન વ્યવહાર માટે બંધ કરાતા બાબરકોટ ગામના રહેશો પરેશાન ગોમા નદી ઉપર આવેલ પુલ સરકાર શ્રીની ગાઈડલાઇન મુજબ બંધ કરાતા હાલમાં મોટા મોટા કન્ટેનરો તેમજ ઓવરલોડ વાહનો પાળિયાત ગામમાં નદીને કાંઠે બનાવેલ સિંગલ પટ્ટી રોડ ઉપર ચાલતા મોટો અકસ્માત થવાનો ભય રહે છે નાના વાહનો માટે બનાવેલ સિંગલ પટ્ટીમાં બે નાળા આવેલા છે તેમાંથી એક નાળું હાલમાં બેસી ગયેલ છે જો વધારે સમય સુધી વાહન પસાર થશે તો બંને નાળા બે બેસી જવાની એટલે કે તૂટી જવાની પૂરી સંભાવના છે બંને રોડ પાળિયાદ ગામ વિસ્તાર અને બાબરકોટમાંથી ચાલતો હોવાથી અને રોડ ઉપર સ્કૂલો હોય તે નાના મોટા અકસ્માત થવાનો સંભવ રહે છે ગઈકાલે મોટું કન્ટેનર પાળિયાદમાંથી પસાર થતા પીજીવીસીએલની મેનલાઈન તોડી નાખતા આખા પાળિયાદમાં અંધાર પર જોવા મળેલ તો બંને ગામની વચ્ચેનો રસ્તો પસાર થતો હોય મોટો અકસ્માત થવાનો ભય રહેશે તો વહેલી તકે વહીવટી તંત્રએ આ બાબતે ધ્યાને લઈ મુખ્ય માર્ગનો પુલ વહેલી તકે ચાલુ કરવા અથવા યોગ્ય કોઈ દાયવ ડ્રાઇવજન કાઢવા ગામ લોકોની લાગણી અને માંગણી છે જો કોઈ ડ્રાઇવજન વહેલી તકે કાઢવામાં નહીં આવે તો ગામ લોકોએ ના છૂટકે ગાંધી સીધા માર્ગે આંદોલન કરવાની ફરજ પડશે રિપોર્ટર જયદેવ વી મંડે મારું નામ ભૂપતભાઈ દાદાભાઈ દાદલ બાબરકોટ શું કેવા માંગો સાહેબ અત્યારે હાલમાં જે સાયલા રોડ ઉપર ફાળિયાતમાં ગોમા નદી ઉપર નાળું આવેલ છે તે નાળું સરકારશ્રીની ગાઈડલાઈન મુજબ બંધ કરેલ છે જેના હિસાબે જે મોટા વાહનો હોય છે મોટા ડમ્પરો મોટા એવા વાહનો એળિયત કોમા નદીની કાંઠે નાના જે પુલ છે તે સિંગલપટ્ટી રોડ માટે બનાવેલા છે તો બે નાળા એમાં એક નાળું તો આજે જોયું બેસી ગયું છે અને બીજું નાળું પણ સિંગલ પટ્ટી રોડ હોવાથી મોટા એવી વાહનો હાલતા હોવાથી જવાય નહીં અને અકસ્માત નહીં પૂરી શક્યતા છે હાલમાં જે વાહનો ચાલે છે તે તાળીયાત ગ્રામ્ય વિસ્તારમાંથી ચાલે છે તેમજ બાબરકોટ ગ્રામ્ય વિસ્તારમાં જ ચાલે છે એટલે નાના બાળકો સ્કૂલો આજુબાજુમાંથી ચાલે છે એટલે બાળકોમાં પણ ભય છે મોટો અકસ્માત થવાની શક્યતા છે વહેલી તકે આ વાહન વ્યવહાર યોગ્ય જગ્યાએ ડાયવર્ટ કરી અને ગ્રામ્ય વિસ્તારમાંથી આ વાહન વ્યવહાર બંધ થાય તેવી ભાળીયાતના તથા બાબરકોટના ગામ લોકોની ખાસ માંગણી છે અને લાગણી અને કાલે સાંજે પણ જીસીબી વાળા જીબી વાળાનું વાયરિંગ કરવું એમાંથી શું કહેવા માંગુશું ગઈ કાલે એક હેવ્ય વાહન નીકળેલું એટલે ભાઈયતની જે સ્ટ્રીટ લાઇટ છે એનો મેન વાયર તૂટી ગયેલ અને આખા ગામમાં અંધારગઢ છવાઈ ગયેલ એટલે હાલમાં ગામ લોકો પણ થાક્યા છે કે કોઈ કોઈપણ સંજોગે આ ગ્રામ્ય વિસ્તારમાંથી આ વાહન વ્યવહાર તાત્કાલિક અન્ય કોઈ રસ્તો કાઢી બીજા માર્ગે ચાલુ કરવામાં આવે અને ગામમાં આ વાહનો પસાર ન થાય એવી લોક લાગણી અને માગણી છે